ભરૂચ જિલ્લાના કોંગ્રેસ સમિતિ દ્વારા ખાનગી ન્યૂઝ ચેનલની ડિબેટ દરમિયાન આદિવાસી સમાજ અંગે અપમાનજનક ટિપ્પણી કરનાર રાજકીય વિશ્લેષક સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર તારીખ બાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ રાજકીય વિશ્લેષક જગદીશ મહેતા દ્વારા ખાનગી ન્યૂઝ ચેનલની ડિબેટ દરમિયાન આદિવાસી સમાજના અગ્રણી તેમજ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી તેમજ આદિવાસી સમાજ અંગે અપમાનજનક નિવેદન કરવામાં આવ્યું હતું, જેનાથી સમગ્ર આદિવાસી સમાજના લોકોનું અપમાન અને લાગણી દુભાઈ છે. આથી સરકાર દ્વારા આ બાબતને ગંભીરતાથી લઈ તાત્કાલિક ધોરણે જગદીશ મહેતા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે.
નિર્ભય ન્યૂઝ ચેનલની ડિબેટમાં આદિવાસી જાતિ, ભગવાન શ્રી રામે જેને ગૌરવો કુટુંબ જેવો નાતો પવિત્ર હતો, એ જ્ઞાતિમાં જે અપમાનજનક શબ્દ બોલવા, ગમે એમ બોલવા, તુષાર ચૌધરી વિરોધ પક્ષના નેતા કોંગ્રેસ પાર્ટીના, જેના પિતાશ્રીએ આ ગુજરાતને વિકાસની દિશા પર કોંગ્રેસે એક આદિવાસીને મુખ્યમંત્રી બનાવ્યા અને આ ગુજરાતને વિકાસ પર વર્લ્ડ પર એની ઓળખ આદિ અમરસિંહ ચૌધરી ઊભી કરી. એ અમરસિંહ ચૌધરી સાહેબના સુપુત્ર તુષારભાઈ ચૌધરી એક આદિવાસીની ઓળખ આ હિન્દુસ્તાનમાં છે, એના માટે ગમે એમ શબ્દ બોલવા એ આજે રામના એક હિન્દુઓની જે વાતો કરે છે, આજે શરમ આવે છે કે જે રામ ભગવાને એક આદિવાસી સમાજ સાથે ગરોબો કેરવી, એક કુટુંબનો નાતો હતો, એના માટે એલફેલ શબ્દો બોલે, કોંગ્રેસ અને સખત શબ્દોમાં વખોડે છે. આજે અમે કલેક્ટરશ્રીને આનું આવેદન આપીએ છીએ, આની પર તાત્કાલિક ધોરણે પગલાં ભરાય. ગમે એમ બોલવું કોઈ જ્ઞાતિ માટે એ બહુ અપમાનજનક છે, કોઈની સાથે વ્યક્તિગત ટિપ્પણી બી ના કરી શકાય, ત્યારે ગમે એમ એક જર્નાલિસ્ટ તરીકે બોલવું શરમની વાત છે. એ ગુજરાતી છું એવું કહેતા આજે શરમ ચૂકી જાય છે કે મારા ગુજરાતના આદિવાસી માટે ગમે એમ શબ્દ બોલા. તુષારભાઈ ચૌધરી વિરોધ પક્ષના નેતા છે, પણ એ આદિવાસી સમાજમાંથી આવે છે, ત્યારે સમાજને એક લાંછન રાખે એ પ્રમાણે ગમે એમ કૃત્ય બોલવું એ આજે શરમજનક બાબત છે. એને અમે વખોડીએ છીએ, આવેદનપત્ર આપે છે. આવેદનપત્ર આપી અમે એ ડિવિઝન સોનેરીમાં પોલીસ સ્ટેશન પીઆઈ પાસે જવાના છે અને એની સામે એફઆરઆઈ થઈ અને તાત્કાલિક ધરપકડ થાય એવી માગણી પણ કરવાના છે.